તો ભરૂચની અમરાવતી નદી ભયજનક સપાટીએ છે. કરજણ ડેમમાંથી અમરાવતી નદીમાં પાણી છોડાયું છે. નદી બે કાંઠે વહેતા ગ્રામ્ય વિસ્તારોને અસર થઈ છે. માંડવા, નોંધામાં, અમરપુરામાં પણ પાણી ઘૂસ્યા છે. ઉછાલી ગામમાં પણ નદીના પાણી ઘૂસી ગયા છે. કારણ કે અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે વરસાદ વરસ્યો તેને લઈને અમરાવતી નદી બે કાંઠે વહી રહી છે. અમરાવતી નદીમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે સતત, જેને લઈને અનેક ગામો છે તે પાણીથી તરબોળ થયા છે, જળમગ્ન બન્યા છે. વરસાદની સિઝનમાં બીજી વાર ભયજનક સપાટી વટાવી ચૂકી છે અમરાવતી નદી કે કરજણ ડેમમાંથી છોડાયેલું પાણી અમરાવતી નદીમાં સતત આવી રહ્યું છે, જેને લઈને નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. તો અંકલેશ્વરના ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં ગામમાં પાણી ઘૂસી ગયા છે. અમરતપુરા હોય કે ઉછાલી ગામ હોય, ગામોમાં નદીના પાણી ઘૂસી ગયા છે. ગ્રામ્યનું લોકોનું જીવન પણ ખોરવાયું છે.